તો આપણે પટોળા અને સિમ્પલ ને થોડીક વર્કવાળીને એવી બધી બતાવી દીધી, પણ આ હવે જે બતાવવા જઈ રહી છું એ બધી હેવી વર્કવાળી સાડી છે. તો કઈ બાજુ ચાલુ કરું? આ બાજુથી, આ બાજુથી? ચલો આ બાજુથી સ્ટાર્ટ કરી દીધી. તો ફર્સ્ટ સાડી છે આપણે દેશી લુક. જો ગાઈસ, આમાં દેશી લુકમાં એવું છે કે બ્લાઉઝ બ્લુ અને સાડી છે મોરપીંછ, અને એની નીચેનું વર્ક છે ને બતાવું તમને, એટલું મસ્ત છે. તો હજી એકવાર કહું છું, જો બ્લાઉઝ કલેક્શન જોવું હોય તો કોમેન્ટ કરજો, તો બધું બતાવીશ. કેમ કે મેં મારી જાતે સ્ટીચ કર્યું છે, બધામાં અલગ અલગ ડિઝાઇન નાખી છે. ચલો સાડી ખોલીને બતાવો. જો દોસ્તો, નીચેની ડિઝાઇન, એમ્બ્રોઇડરી વર્ક અને કલર કોમ્બિનેશન પણ એટલો સરસ છે. આપણે આ લગ્નની સાતકમાં પહેરી હતી સાડી, અને હેવી બોર્ડર નથી, સિમ્પલ અને સોબર એકદમ બોર્ડરવાળી છે. જો ગાઈસ, કાંઈ જ વર્ક નથી, સિમ્પલ અને સોબર એકદમ સાડી છે. જો, અને આમાં તમે રેડી થાવ ને એકદમ હેરસ્ટાઈલ, મેકઅપ, જ્વેલરી બધું આવે ને, પછી આનો લુક જ એકદમ જોરદાર આવે. તો આનો ફોટો પણ છે મારી પાસે, તો તમને શેર કરી દઈશ કે આવી કંઈક લાગે આ સાડી. તો જો આપણે ખંભાળિયાથી જ લીધી હતી, હેમરાજ લક્ષ્મીદાસ મજીઠિયા. તો આ સાડી અમારે ત્રણેય મમ્મીની દીકરીઓની બધાની સેમ જ છે, મારી, ડોલીની મમ્મી, ત્રણે ત્રણની. અને હેમરાજ લક્ષ્મીદાસ મજીઠિયા એ લોકો આપણે કદાચ એક સાડી ગમી આપણે, પછી આપણે આખી ફેમિલીને કદાચ સેમ લેવી હોય ને તો એ લોકો બનાવડાવી દે, એટલે એની એક ખાસિયત છે અને એ આપણે વધારે ગમે, કેમ કે અત્યારે આપણે ટ્રેન્ડિંગ છે બધા સેમ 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 પહેરવાનું. તો એ પણ તમને કહી દઉં કે ત્યાં જાઓ તો ત્યાં તમારે કદાચ સાડી સેમ સેમ બધાને જોતી હોય તો એ બનાવી દે. જો આ છે બોર્ડર અને ફ્રન્ટ લુક, આગળનો પાલો, અને આ છે પાટલી. જોઈ શકો છો ગાઈસ, કંઈક આવી લાગે. તો મેં પહેરી હતી એ પણ બતાવીશ. તો ચલો નેક્સ્ટ બતાવો. તો ચાલો, ગુલાબી સાડી અને લાલ લાલ લાલ, એ ગીત બહુ ટ્રેન્ડિંગમાં હતું ત્યારે આપણે આ સાડીમાં વિડીયો બનાવ્યો હતો બેટ દ્વારકામાં, તમે જોયો હશે દોસ્તો. જો, અને મેં પ્રી વેડિંગમાં પણ આ સાડી પહેરી હતી. તો આ સાડી મંગાવેલી છે મીશોમાંથી અને એકદમ રિઝનેબલ પ્રાઇસ, એકદમ એટલે એકદમ. અને જો વર્કમાં તો જોઈએ તો સિમ્પલ જ વર્ક છે, આ બોર્ડર, બાકી કાંઈ છે નહીં આમાં, આખી પ્લેન જ છે. અને એકદમ જો આમ સિલ્ક કાપડ, સાઇનવાળું, તો જે આપણે શૂટ અત્યારે થઈ રહ્યું છે ને, બેકમાં મારો આ સાડીનો ફોટો છે, તો જો તમને બતાવું. જો દોસ્તો, આ સાડી કંઈક આવી લાગે, તો અમે કેવા લાગી રહ્યા છીએ કોમેન્ટમાં કહેજો. અને હા, જો હોમ ટૂર કરવાનો તો દોસ્તો હોમ ટૂર કરવાનું હોય તો પણ કહેજો કમેન્ટમાં કે હવે નેક્સ્ટ વિડીયો અમે શું બનાવી, બ્લાઉઝ કલેક્શન કે પછી હોમ ટૂર. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો આ સાડી આપણે લીધી ત્યારથી પહેરવાનો ટાઈમ જ નથી આવ્યો, પણ આ સાડી મને એટલી ગમે છે ને કે આમ બગાડવાનું મન પણ નથી થતું. અને આ સાડી મેં લીધી હતી ફ્લિપકાર્ટમાંથી. જો દોસ્તો, આમ તો આખી પ્લેન જ છે, પણ આવી આખાઈમાં આવી બોર્ડર છે. જો આખાઈમાં આવી બોર્ડર છે અને હું આમ જો કંઈ વર્ક વગેરે. તો આપણે આ પહેરી પણ નથી, નાનો ફોટો પણ નથી. અને હવે મને મન થાય છે કે આ મારે પહેરવી છે, તો એક દી આને પણ ફોટોશૂટ કરી નાખશું અને પહેરી લેશું. તો જો આનું બ્લાઉઝ બહુ જોરદાર લટકનવાળું છે, પણ કેવું છે એ તમને હવે તમે કમેન્ટ કરો, કયો તો પછી બતાવીશ. તો ચાલો નેક્સ્ટ બતાવું. તો ગાઈસ, આ સાડી તો તમે જોઈ જ હશે, કેમ કે આ મેં ફેમિલી વિડીયોમાં પહેરી હતી, બે બહેનોએ સેમ ટુ સેમ. જો ના જોયો હોય વિડીયો તો જલ્દી જ જાઓ અમારી ચેનલમાં, ઘુમરો મારી આવો અને વિડીયો જોઈ આવો, પછી આખી સાડી કેવી છે એ તમને આઈડિયો આવી જશે. તો આ પણ આપણે મીશોમાંથી મંગાવી હતી. જો કલર ને વર્ક ને કેમ છે મરાઠી સાડી. અને હજી એવું મને વિચાર આવે છે કે આ હું છે ને ગણપતિ દાદાનું હોય ને ઓલું ગણેશ વિસર્જન અથવા તો ગણેશ બેસાડી આપણે, ત્યારે આનું ફોટોશૂટ કરવું છે આપણે, તો ત્યારે મરાઠી લુક આપણે કરશી. તો જો કંઈક આવી છે આ સાડી, અને જો વિડીયોમાં જઈને તમે જોઈ આવો કે આ કેવી લાગે. તો ચાલો નેક્સ્ટ બતાવું. તો આપણા શું કહેવાય હું સોરી, તો આપણી આટલી સાડીમાંથી સૌથી મોંઘી સાડી અને મારી ફેવરિટમાં ફેવરિટ, જોકે બધી મારી ફેવરિટ જ છે, પણ મને આ કલર એટલો ગમે છે ને કે મારા લગ્નના બીજે જ દિવસે મેં આ સાડી પહેરી હતી અને પાણી ભરવાની રસમ પણ મેં આ પહેરીને જ કરી હતી. તો શું કહેવાય, તાંબા પિત્તળના બેડા મારા, એમાં મેં જો આ જ સાડી પહેરી હતી અને એ વિડીયો મારો એટલો વાયરલ થયો છે ને, અને એમાંથી મને ઘણો સપોર્ટ મળ્યો છે, એના માટે thank you so much દોસ્તો. અને ખાસ તો આ કહીને તો લક્કી સાડી કહેવાય મારા માટે, કેમ કે મારા યુટ્યુબ જર્નીમાં વધારેમાં વધારે વ્યૂ આવ્યા હોય ને તો આ વિડીયોમાં, લોંગ વિડીયો કેમ કે બનાવ્યો હતો અને અમને આમ ઉમ્મીદ પણ નથી કે એટલા વ્યૂ આવશે ને એટલા સબસ્ક્રાઈબર મળશે અને આટલો વાયરલ થશે વિડીયો, તો એના માટે ખૂબ ખૂબ આભાર. અને આ સાડીનો કલર પણ એટલો જોરદાર છે, મને એક જ નજરમાં ગમી ગઈ હતી દોસ્તો સાડી.
અને યાસિકને પણ ગમી હતી. તો જો આવું કંઈક એમ્બ્રોઇડરી વર્ક છે, આમ આખી સિમ્પલ છે અને આમ ઓર્ગેન્ઝા ટાઈપની ફેબ્રિક છે. તો જો આખાઈમાં આવી બોર્ડર જ છે, બીજું કાંઈ જ નથી, સિમ્પલ અને સોબર સાડી છે. તો આમ કહીએ તો આ મારા માટે લકી સાડી. તો ચાલો નેક્સ્ટ બતાવું. તો આ બાજુનું પૂરું, હવે આટલી રહી છે, તો ચાલો બતાવી દઉં. તો આ મોરપીંછ સાડી છે યાસિકની પસંદ. અને છે ને એમાં એવું હતું કે હેમરાજ લક્ષ્મીદાસ મજીઠિયા, તો અમે ત્યાં લેવા ગયા હતા ત્યારે યાસિક આવ્યા ઉપર, આમ અમારા પછી આવ્યા હતા. તો હું આ પહેરીને ઊભી હતી સાડી, તો મને કહે કે હવે બીજી જોવી જ નથી, આ જ લઈ લે. તો મેં તરત જ આ બાય કરી લીધી. તો જુઓ દોસ્તો, આખાઈમાં આવું વર્ક છે અને બોર્ડર છે આવી કંઈક સિમ્પલ ડાયમંડવાળી. તો મોરપીંછ કલરની સાડી છે અને મેં મારા ફેમિલી બેનરમાં પહેરી હતી. જો બતાવું ખોલીને. તો ગાઈસ જો કેવો લાગે છે આ કલર મારા ઉપર, કોમેન્ટ કરો. કોમેન્ટનું વારંવાર કહું છું પણ એટલી કોમેન્ટ કોઈ કરતું નથી, તો એના માટે શું કહેવાય, હું ના ખુશ છું દોસ્તો. પ્લીઝ કોમેન્ટ કરો અને તમે પણ ખુશ રહો, અમને પણ ખુશ રાખો. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો આ સાડી તમે જોઈ હશે જયા પાર્વતીનો વિડીયો, એમાં જોઈ જ હશે તમે, મેં આ પહેરીને પૂજા કરી હતી. તો આ વખતે જયા પાર્વતીમાં કઈ સાડી પહેરું કોમેન્ટ કરજો દોસ્તો. આટલી સાડી હતી એમાંથી તમે કયો કોમેન્ટ કરજો. 5 દિવસ હોય, 5 દિવસમાંથી તમે કહેશો એ પહેરી અને વિડીયો બનાવીશ. તો આ સાડી તો તમે જોઈ જ હશે. તો ચાલો ખોલતી નથી, તો ચાલો નેક્સ્ટ બતાવો. તો મારી ઓનલાઈન જર્નીની મંગાવેલી પહેલી પહેલી સાડી ગ્રે, મને પસંદ આવ્યો તો કલર બીજો આખો બીજો જ પસંદ આવ્યો હતો, પણ આ અમારા ફોટોગ્રાફરને આ કલર ગમ્યો હતો ગ્રે અને રેડ, તો મેં કીધું કાંઈ વાંધો નહીં. જો કલર કોમ્બિનેશન આવું છે કંઈક દોસ્તો. એનું બ્લાઉઝ છે રેડ કલર અને સાડી છે ગ્રે કલરની, અને મારી બેનની સાડી છે જાંબલી અને પિંક કલરની. તો જો તમને મેં પહેલાં જ કીધું હતું કે બ્લેક ને ગ્રે ને એવા કલર આવશે વધારે. તો જુઓ આવી કંઈક છે અને એમાં વર્ક કેવું છે એ બતાવું ખોલીને. તો દોસ્તો જો આવું કંઈક વર્ક છે પેચવાળું અને કોટનની સાડી છે એકદમ. આમ પહેર્યા પછી આમ તમને એવી ફિલિંગ આવે કે આમ કંઈક પહેર્યું જ નથી, આમ મસ્ત પોચી પોચીને કૂણી કૂણી અને એમ્બ્રોડરી અને આને કયા કહેવાય સંતારા ઝીણા ઝીણા એનું વર્ક કરેલ છે. તો આખી આવી જ સાડી છે જો.
તો ચાલો નેક્સ્ટ બતાવો. આ છે આપણી બાંધણી સાડી અને આ મેં પહેરી હતી કંકોત્રી લખાણમાં. તમે વિડીયો જોયો હશે દોસ્તો, મેં લગભગ વિડીયો પોસ્ટ કરેલા જ છે. અને જે સમાની સાડી બધી હોય આપણે પહેરી પણ હતી, એટલે એ બધી અમુક પહેરેલી છે, પણ એક એક વાર જ પહેરી, પછી મેં પહેરી નથી. તો આ જુઓ કંઈક આવું વર્ક છે, હાથીડા ને ડોલીને કળશ ને ઝુમર ને. આ અમારી ત્રણેયની મમ્મી દીકરીઓની બધાની ત્રણેયની સેમ જ કલર ને સેમ જ ડિઝાઇન. તો આવી કંઈક છે જો, સિમ્પલ ને સોબર, આમાં કાંઈ વર્ક નથી. જો વર્ક એટલે આમ ડાયમંડ વર્ક કે મિરર વર્ક કે એવું કાંઈ નથી, એમનું સિમ્પલ એમ્બ્રોઇડરી વર્ક છે. એટલે આ આપણે પહેરી તો મજા જ આવ્યા રાખે. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો દોસ્તો આ છે આપણી ગણેશ પૂજનની સાડી અને ગેસ કરો કે ક્યાંથી મેં લીધી હશે, કેમ કે ખંભાળિયામાં તો આપણે આવું વર્ક હજી ક્યાંય મેં જોયું નથી. આવું વર્ક, આવા વર્ક જો આ ટીકીવાળા વર્ક આવી ગયા છે આપણા ખંભાળિયામાં, પણ આ જે પ્રિન્ટ છે ને દોસ્તો એ મેં ખંભાળિયામાં હજી ક્યાંય પણ જોઈ નથી. કેમ કે આ પ્રિન્ટની સાડી ખંભાળિયામાં આવી જ નથી. કેમ કે અમે અમદાવાદથી લીધી હતી અને લાસ્ટ બે પીસ જ હતા. મેં ને મારી બેને બે બાય કર્યા, લાસ્ટ બે પીસ. મારી મમ્મીને લેવી હતી તો પણ નથી, આ પ્રિન્ટવાળી સાડી જ નથી. અને આ કલર મને એટલો ગમ્યો ને, ઓરેન્જ એન્ડ રેડ કોમ્બિનેશન એટલું સરસ લાગે પહેર્યા પછી કે આમ લાજવાબ, શું કહેવું. અને હા, શાયદ અમે લીધી ત્યારે આ પ્રિન્ટ નથી, પણ અત્યારે કદાચ અવેલેબલ હોય પણ શકે. પણ જ્યારે અમે આ બાય કરી ને ત્યારે ખંભાળિયામાં પણ નથી અને અમદાવાદમાં પણ લાસ્ટ બે પીસ હતા. અમે જ્યાં દુકાનેથી જે લીધી ને ત્યાંથી, અને અમને એટલી પસંદ આવી, મારી મમ્મીને પણ ગમી હતી, પણ આવી પ્રિન્ટવાળી સાડી નથી. તો અત્યારે ખંભાળિયામાં કદાચ આવી પણ ગઈ હશે, કેમ કે અત્યારે ઓનલાઈનનો જમાનો છે ગાઈસ, તો પાર્સલ આપણે કદાચ વાંથી ખરીદી કરી તો પાર્સલ અહીંયા મળી જાય, એટલે એ તો કંઈ હોય નહીં, કદાચ આવી પણ ગઈ હોય. પણ ખરેખર બહુ મસ્ત સાડી છે ને બહુ કલર એટલો લાજવાબ છે ને કે શું કહેવું, અને પહેર્યા પછી બહુ બહુ મસ્ત ઉઠાવ દે. નેક્સ્ટ અને લાસ્ટ સાડી બતાવો. તો દોસ્તો લાસ્ટ સાડી, અને આમ જોઈએ તો ઘણચોરું, અને આ તો લગભગ બધે લેડીઝનું ફેવરિટ જ હોય, અને આ તો બધા હેવી જ લે, અને મેં પણ હેવી જ લીધું હતું. અને એટલો મસ્ત કલર છે ને ગાઈસ કે શું કહેવું, એટલો આમ નજર એક નજરમાં જ મને આમ ગમી ગયું. જો બહુ પસંદ છે મને. અને મને એવો વિચાર પણ આવ્યો કે આપણે હવે આ ઘણચોરું પહેરી અને ફોટોશૂટ કરીએ. તો હવે મારે ઘણચોરું પહેરીને ફોટોશૂટ કરવા છે. હવે કેદી નવરત મળે તો આપણે કીધું હતું કે વરસાદ થઈ જાય પછી ફોટોશૂટ કરશી, તો થોડીક ગરમી ઓછી થાય ને થોડીક, એટલે પહેલાં ઘણચોરું પહેરીને ફોટોશૂટ કરવાનું છે. તો જુઓ ગાઈસ, આમાં વર્ક જો આ શું કહેવાય, મિરર વર્ક છે, પછી ભૂંગરી વર્ક છે, પછી સંતારવાળું પણ છે અને હેમરોડોલી વર્ક પણ છે. અને અત્યારની 30 વર્ષ પહેલાં જે પ્રિન્ટ હતી ને, આમાં જે આવતું આ બધું આવી રીતે એ કાપડ અત્યારનું, પણ 30 વર્ષ પહેલાંની જૂની ડિઝાઇનવાળું. તો કેવું લાગ્યું મારું સાડી કલેક્શન કોમેન્ટમાં કહેજો. મને તો મારી બધી સાડી ગમે જ છે અને બધી મારી ફેવરિટ જ છે, પણ જે અમુક અમુક મારી મને વધારે ગમતી હતી એ મેં તમને શેર કર્યું. અને I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. લાઈક કરી દેજો, તમારા દોસ્તો જોડે શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ બટન ઉપર ક્લિક કરી દેજો, એટલે તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો હું આવા નવા વિડીયો બનાવ્યા રાખીશ, તો તમે પણ બન્યા રહેજો વિડીયોમાં. તો હવે બ્લાઉઝ કલેક્શન કરું કે નહીં એ કોમેન્ટમાં કહેજો. ચાલો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને જય દ્વારકાધીશ. યાર આ ક્યારે સંકેલે રે વિડીયો તો બનાવી નાખ્યો, પણ એક એક હવે મંડો સંકેલવા ઢગલો કરી નાખ્યો સાડીનો. ચાલો હું માંડું કરવા બધું. જોવો ગાઈસ.